સાહેબ, ભરોસો કોના પર કેટલો કરવો એની સમજ તો વિશ્વાસઘાત થયા પછી જ સમજાય છે. સાહેબ, સ્વાર્થ ન હોય તો લોકો ઈશ્વર સાથે પણ સંબંધ નથી રાખતા, તમે તો માણસ છો. સાહેબ, જીવનમાં બે કામ ક્યારેય ન કરવા: ખોટા માણસ સાથે પ્રેમ અને સાચા માણસ સાથે ગેમ. લોકોને તમારી કિંમત ત્યારે જ થશે સાહેબ, જ્યારે તમારી જરૂર હશે, કારણ કે શિયાળામાં લોકો જે તડકાને શોધે છે, ઉનાળામાં તેનાથી જ ભાગે છે. ઘણી વખત તકલીફો આપણામાંથી આપણા કેટલા છે એની ઓળખાણ કરવા માટે આવતી હોય છે સાહેબ. સાહેબ, ખોટું બોલવામાં કરેલી ઉતાવળ અને સાચું બોલવામાં કરેલ મોડું જીવનમાં ઘણું બધું ગુમાવી દે છે. સાહેબ, અનુભવ કહે છે કે જો મહેનત આદત બની જાય છે તો સફળતા પણ ભાગ્ય બની જાય છે. સાહેબ, ઈશ્વરનો આભાર માનજો, કારણ કે એણે તમને બીજાનો ફાયદો ઉઠાવવાવાળા નહીં પણ બીજાની સંભાળ રાખનારા બનાવ્યા છે. સાહેબ, જે સમાજમાં સંતાનોની કેળવણી કરતા તેના લગ્નમાં વધુ ખર્ચ કરવામાં આવતો હોય તેનું પતન નિશ્ચિત છે. તમારી જીભ ખરાબ હોવી એ તમે માનસિક વિકલાંગ છો તેની પ્રથમ નિશાની છે. જ્યારે આપણને આપણા મા બાપ દુશ્મન જેવા લાગે છે ને, ત્યારે માનવું કે આપણી મૂર્ખતા ચરમસીમાએ પહોંચી ગઈ છે. આજના સમયમાં દુઃખનું સૌથી મોટું કારણ એ છે કે લોકો સાચા માણસને ઓળખતા નથી અને ખોટાને કોઈ પારખતા નથી. સાહેબ, તમે એ માણસને ક્યારેય નહીં હરાવી શકો કે જે પોતાની જાતથી હાર માને છે. સાહેબ, મૂર્ખ તેને બોલવાની રીત ઉપરથી ઓળખાઈ જાય છે, જ્યારે બુદ્ધિશાળી તેના મૌનથી ઓળખાય છે. સાહેબ, જુઓ તો ખરા, ખરતા પાંદડા પણ એક મોટું સત્ય સમજાવે છે કે બોજ બન્યો તો તમારા પોતાના જ તમને પાડી દેશે.
આપણે એ જ ભૂલી ગયા સાહેબ કે આ ધરતી ઉપર આપણે નિવાસી નહીં પણ પ્રવાસી છીએ. સાહેબ, ભૂતકાળ બદલી શકશે નહીં, પરંતુ ભવિષ્ય હજી તમારા હાથમાં છે. જિંદગીની મજા લેતા શીખો, સમય તો તમારી મજાક કરતો જ રહેશે. સમયનું મહત્વ જરૂરી નથી, તેનું મહત્વ છે જેના માટે સમય જરૂરી છે. જ્યારે સમય કરવટ બદલે છે ને દોસ્તો, ત્યારે માત્ર ખેલ જ નહીં, જિંદગી બદલી જાય છે. પસાર થઈ ગયેલા સમયની અને સાથ છોડી ગયેલા માણસની રાહ જોવી એ મૂર્ખતા છે. જ્યાં જેવા છો ત્યાં એવા જ ખુશ રહો. તમને મળવું જરૂરી નથી, તમારું હોવું જરૂરી છે. સાંજ પડતા જ તમારો પોતાનો પડછાયો સાથ મૂકી દે છે, તો બીજાની તો શું આશા રાખવી? સમયને હારી પણ ન શકાય, સમયને જીતી પણ ન શકાય, ફક્ત ને ફક્ત સમયથી શીખી શકાય. પરિસ્થિતિ આપણને સાચવી લે તે આપણું નસીબ, પરિસ્થિતિને આપણે સાચવી લઈએ તે આપણી સમજણ. સમય બધાનો આવે છે, બસ થોડો સમય લાગે છે. સમય પણ ગજબનો ઇતિહાસ ધરાવે છે. કોઈનો પસાર થતો નથી, કોઈ પાસે હોતો નથી. સમય સાથ બધા બદલાઈ જાય છે. ભૂલ એમની નથી જે બદલાઈ ગયા છે, ભૂલ આપણી છે કે આપણે પહેલા જેવા જ રહી ગયા. મિત્રો, દરરોજ આવા નવા નવા ગુજરાતી સુવિચાર માટે ચેનલમાં નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો.